દેવારામ બાપા આશ્રમની અંદર રાજસ્વી મહાનુભાવોની ઉપસ્થિતિ છે, ત્યારે પોરબંદર લોકસભાના ઉમેદવાર તથા કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા કેન્દ્રીય રસાયણ અને ખાતર વિભાગના મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. દેવારામ બાપા આશ્રમ આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે. હું જગુભાઈને વિનંતી કરીશ કે ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાનું પુષ્પગુચ્છથી સન્માન કરશે.
પર બિરાજમાન પૂજ્ય jayanti bapa, પૂજ્ય ગોરધન બાપા, પૂજ્ય રશ્મિન બાપા, સૌ ઉપસ્થિત સત્સંગી ભાઈઓ અને બહેનો, બે ચાર દિવસ પહેલા હું ચૂંટણીના પ્રચારાર્થે ગોંડલ વિસ્તારમાં હતો. રસ્તામાં મને કહ્યું કે ગોરધન બાપાનો અહીંયા આશ્રમ છે, એટલે કોઈ કાર્યક્રમ અમારો પહેલેથી આયોજિત ન હતો, પરંતુ ત્યાં સડન કહ્યું એટલે મેં કહ્યું કે ચાલો મળતા આવીએ, દર્શન કરતા આવીએ, જવાનું થયું. એ પહેલાં અમારા ગામથી અમારા ગોપાલજીભાઈ મને કહ્યું હતું કે બીજના દિવસે તમે આશ્રમ પધારો તો સારું. અહીંયા આવવું હતું એટલા માટે મેં યુટ્યુબ પર જઈને જયંતિ બાપાના વિડીયો સાંભળવાનું ચાલુ કર્યું, જેથી કરીને મને ખબર હતી કે હું આવીશ તો મારે કંઈક બોલવાનું થશે અને મંચ ઉપર આવી જાય એટલે ગમે એવું ના બોલવું પડે બાપા. એટલે મેં થોડો વિચાર કરીને આવ્યો, સમજીને આવ્યો. તો હું એવું સમજી શક્યો કે સત્સંગ એ આત્મા અને પરમાત્મા વચ્ચેનો સંબંધને સમજાવતું શાસ્ત્ર છે.
જેમાં આત્મા દરેકમાં છે, એ આત્મા પરમાત્માને કઈ રીતે સમજે. અને હું એવું માનું છું અને એ સત્ય પણ છે કે એ ગુરુ દ્વારા આ સમજ આપણને સ્વાભાવિક રીતે આપવામાં આવતી હોય છે. આજ સત્સંગ માટે આપ સૌ અહીંયા આવી રહ્યા છો. આપણે એવું કહીએ છીએ કે વર્તમાન સમયમાં કોઈને ટાઈમ નથી, બહુ કામ હોય છે. આટલી મોટી સંખ્યાની અંદર એકદમ મને મારા મિત્રો વાત કરી રહ્યા હતા કે 20,000 25,000 લોકો સત્સંગમાં હોય, ટાંકણી પડે તોય અવાજ ન હોય, કોઈ વચ્ચેથી ઊભું થતું ન હોય. આ બધું સંભવ ત્યારે બને છે જ્યારે આપણે ગુરુમાંથી કંઈક ને કંઈક પ્રેરણા લઈએ છીએ. આ સત્સંગની ઉપલબ્ધતા શું, બાકી જે આપણી ઉપલબ્ધતા હોય એ પછીની વાત છે, પણ આટલી ડિસિપ્લિન સત્સંગ વગર ક્યારેય ન આવે. બીજી વાત એ કે બાપા હું આવ્યો ત્યારે કહી રહ્યા હતા કે ક્યારેક ઈશ્વર આપણી પાછળ આવીને ઊભો રહી જાય છે, આપણને દેખાતો નથી. જો આપણામાં સત્સંગ હોય, આપણામાં ભક્તિભાવ હોય, તો એ ઈશ્વર આપણને દેખાય, આપણને એનું અનુભૂતિ થાય. બાપા, એ વાત હું સાંભળી રહ્યો હતો ત્યારે મારા રૂવાડા ઊભા થઈ રહ્યા હતા. એટલા માટે આ દેશની અંદર કોવિડ જેવી વિકરાળ મહામારી આવી. નહીં કેવલ દેશમાં, સારી દુનિયાની અંદર આ મહામારી ચાલતી હતી. હું ભારત સરકારનો આરોગ્ય મંત્રી હતો. ટેલિવિઝન પર જોઈએ તો દુનિયાની અંદર દુનિયાની હાલત અમે જોતા હતા. રોજ સવારે ઊભા થઈએ એટલે દેશની અંદર ટેલિવિઝનમાં, ન્યૂઝ પેપરની અંદર સવારે જાગીએ એટલે રાજ્યના મુખ્યમંત્રીના કોલ આવે, જાણીતા લોકોના કોલ આવે, અમારે ત્યાં ઓક્સિજન નથી, અમારે ત્યાં રેમડેસિવિર ઇન્જેક્શન નથી, અમારે વેક્સિન તરત જ મૂકવી છે, એવા હજારો પ્રશ્નો સામે આવતા હતા. એ વખતે સ્વાભાવિક રીતે એક બાજુ દેશના લોકો મરતા હોય, એક બાજુ જવાબદારી હોય, ત્યારે ચિંતા થાય. એવી ચિંતાની સ્થિતિની અંદર આ દેશનું કંઈક તો એવું તત્વ છે જ, આ દેશનું કંઈક તો એવું આધ્યાત્મ છે જ, આ દેશના ઋષિમુનિઓનું કંઈક તો એવું તપ હજુ પણ ચાલે છે, જે તપને સરળ ભાષામાં કદાચ જયંતિ બાપાની આપની સામે મૂકતા હશે, પરંતુ એવું તો કંઈક તપ છે કે જે તપ અમને લોકોને કામ કરવાની પ્રેરણા આપતું હતું, એ તપના વાહક તરીકે જે રીતે મોદીજી અમને પ્રેરણા આપતા હતા, અમે બહુ મૂંઝાઈ જઈએ, સાહેબ આવી આવી સ્થિતિ છે શું કરીએ, તો અમને કહેતા હતા કે આને કોલ કરો, આને એટલી વાત કરો, આની સાથે મિટિંગ કરો, ફલાણા દેશ સાથે વાત કરો, એની પાસે આટલી વસ્તુ છે, આ દેશને મળી જશે. અને સાથે સાથે આ દેશની આધ્યાત્મ શક્તિ અને તાકાત તમે જુઓ, આ દેશનું સામર્થ્ય જુઓ. આપણે તો સંકટમાં હતા, આપણે આપણા સંકટનું સમાધાન શોધવા માટેનો પ્રયાસ કરતા હતા. અને એ વખતે અહીંથી આપણે અમેરિકાની વાત કરીએ, બ્રિટનની વાત કરીએ, આપણે એવું કહીએ કે બધા બહુ વિકસિત દેશો છે, ત્યાં બધું બહુ સુવિધાઓ છે, એની સ્થિતિ આપણાથી ખરાબ હતી. એની સ્થિતિ ભારત કરતાં પણ ખરાબ હતી. એમની પાસે દવા નહોતી, મેડિસિન નહોતી, વેક્સિન નહોતું. ત્યારે મને એ વખતે મોદીજીએ કહ્યું હતું કે દેશની જરૂરત પૂરી કરો, પણ આપણે વસુધૈવ કુટુંબકમ, વિશ્વ આપણું પરિવાર છે એવું આપણા શાસ્ત્રોએ કહ્યું છે, એટલા માટે આપણે દુનિયાને પણ મદદ કરવી જોઈએ. અને એ વખતે દેશની જરૂરિયાતો આપણે પૂરી કરી, 150 દેશોને આપણે દવા પણ પહોંચાડી. આપણા દેશની જરૂરત જ્યારે પૂરી થઈ રહી હતી ને એ વખતે દુનિયા સાથે અમે વાત કરતા હતા, તો દુનિયાને એમ હતું કે ઇન્ડિયા તો ખલાસ, આ લોકો તો બહુ મુશ્કેલીમાં મુકાઈ જશે, આ દેશ આ કોવિડને મેનેજ કરી જ નહીં શકે. આવી જ્યારે દુનિયા વાત કરતી હતી ત્યારે આપણી વિરાસત, આપણા સંસ્કાર, આપણું જ્ઞાન, આપણું વિજ્ઞાન, એણે આપણને મદદ કરી. બાપા અહીંથી સમજાતા હતા, મને એ વિષય એટલા માટે ચોંટતો હતો કે કયું જ્ઞાન, કયું વિજ્ઞાન, એ જ્ઞાન એ વિજ્ઞાન, આપણી એક એક કહેવતો, જીવન પદ્ધતિ, જીવનશૈલી એ આપણા ગુરુઓએ આપણને આપેલી દેન છે, આપણા ઋષિઓએ આપણને આપેલી દેન છે. કોણે શીખવું છે આપણા ઘરના દ્વાર પર લખો લાભ શુભ? આપણા ઘરના દ્વાર ઉપર લાભ શુભ લખવાનું આપણને કોણે શીખવું છે? આપણા શાસ્ત્રોએ શીખવું છે, આપણા ગુરુઓએ શીખવું છે. એ લાભ શુભ એટલે શું? લાભ એટલે મારું કલ્યાણ થાય. મારું કલ્યાણ થાય એવું તો પ્રાણી માત્ર વિચારે. વિશ્વની કોઈ પણ સભ્યતા પોતાનું કલ્યાણ થાય એના માટે વિચાર કરે, બહુ મોટી વાત નથી. પરંતુ આપણે લાભની સાથે શુભ લખીએ છીએ. મારું કલ્યાણ થાય, સામેવાળાનું પણ કલ્યાણ થવું જોઈએ. આવું સમાજને સતત યાદ કોણ કરાવશે? આવું સમાજને પ્રેરણા કોણ આપશે? હું માનું છું કે આવા સંતોનું કામ છે. એ સંતો પોતાનું કામ કરી રહ્યા છે ને. આ દેશ ક્યારેય દોસ્તો નષ્ટ નથી થવાનો. આ દેશ સંતોનો દેશ છે, આ દેશ સત્સંગનો દેશ છે, આ દેશ ગુરુ પરંપરામાં માનનારો દેશ છે અને એટલા માટે શાસ્ત્રો ગમે એટલા જૂના થઈ જાય, પરંતુ એ શાસ્ત્રને લોકભોગ્ય ભાષાની અંદર સમાજની વચ્ચે પ્રસ્તુત કરવાનું કામ અને માધ્યમ એ સત્સંગ છે અને કામ એ આપણા ગુરુઓ કરી રહ્યા છે દોસ્તો. અને એટલા માટે આ દેશ શાશ્વત છે. મને આ સત્સંગમાં આવવાનો અવસર મળ્યો. મને કહેતા હતા કે 15-20 મિનિટ બોલશે, મને સંકોચ થાય છે કે સંતોની ઉપસ્થિતિમાં હું 15-20 મિનિટ બોલવા વાળો કોણ? પરંતુ મને ખૂબ ગમ્યું જે રીતે અહીંયા કહેતા હતા કે મારા પત્ની નિયમિત હું સવારે જાગું ત્યારે એણે ચાલુ કરી દીધું હોય સત્સંગ સાંભળવાનું, એટલે મને પણ ક્યારેક ક્યારેક લાભ મળી જાય છે. અહીંયા આવતો હતો એ પહેલાં મેં કહ્યું એ રીતે મેં ઘણું સમજવાની કોશિશ કરી, પરંતુ મને આ પ્રકારના કાર્યો, આ પ્રકારના સત્સંગ એનો હંમેશા હું અભ્યર્થી રહ્યો છું. આપ સૌ પણ આ પ્રકારના સત્સંગમાં આવીને આપના સ્વયંના આત્માનું કલ્યાણ કરો છો, ઈશ્વરની સાથે આપના આત્માને જોડવા માટેનો પ્રયાસ કરો છો. હું સમજુ છું કે એ આપના વ્યક્તિગત જીવનને, આપના સામાજિક જીવનને અવશ્ય ધન્ય બનાવશે. આપ સૌને અનેક અનેક શુભેચ્છાઓ. પૂજ્ય jayanti bapa અને પરિવારોને નમન કરું છું. ધન્યવાદ.